સુરતના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલનો ફોટો યુવકે બતાવી રોફ ઝાડ્યો. બીજેપી એમએલએનો દીકરો હોવાનું કહી બીઆરટીએસ બસના કંડક્ટરને પૈસાના બંડલ બતાવી કોલર પકડી જમાવ્યો રોફ. વિડીયો વાયરલ થયા બાદ પરેશ પટેલે ખુલાસો આપતા કહ્યું, આ યુવક સાથે મારે કંઈ લેવા દેવા નથી.
સૌથી પહેલા તું મારો કોલર તારા ભાઈ, મારે હું ભિખારી સમજું?
ભિખારી સમજેસ?
મારે હું પૈસા જોવું હે? તું પેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું? તું ગલે કે નહીં કોઈનો બી છોડો.
પકડ્યો, આ રીતે પકડ્યો.
ઓ ભાઈ, ઓ ભાઈ, કોલર ઉપર કોઈ દિવસ હાથ નહીં નાખો ને સૌથી પહેલા જ કહી દઉં. અહીંયા ઊભો ઊભો પોલીસ બોલાવી લેવા પહેલા જ કહી દઉં છું મેં.
બોલાય.
હે? બોલાવી લેવા.
પરેશભાઈ સોજિત્રા ધારાસભ્યનો છોકરો છે, બીજેપી નો કહી દેતા.
કોણ છે તું? કોણ છે તું?
તમારો બાપ બતાવ્યો તને કે નહીં બતાવ્યો?
તો તારા બાપા જે બી હોય, તારા બાપા જે બી હોય, તું મારો કોલર કેવી રીતે પકડે ભાઈ? તું મારો કોલર કઈ રીતે પકડે? તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડે? તો આને ઓળખીને મારે શું કામ? તું મારો કોલર કઈ રીતે પકડો એ કે ચાલ.
દરવાજા
જે બી ઓન ડ્યુટી છું મેં, મારો કોલર કઈ રીતે પકડી?
ધારાસભ્યનો છોકરો છું.
અરે ધારાસભ્ય છે તેને ઓન ડ્યુટી છોકરા પર હાથ કેમ ઉપાડે છે? કોલર કેવી રીતે પકડે છે તું? તે કોલર કેમ પકડો? ઓન ડ્યુટી છું મેં અત્યારે.
ઊભો તો
ઓન ડ્યુટી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.